સુરતમાં સરથાણાના સીમાડા ખાતે આવેલા બ્લુ સિટી એપાર્ટમેન્ટમાં પાંચમા માળેથી પીઓપીનો પોપડો એપાર્ટમેન્ટ નીચે રમી રહેલા ધોરણ છ ના વિદ્યાર્થીઓ માથા ઉપર પડતા ગંભીર ઈજા પહોંચી હતી, જેથી કિશોરીને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. બાર વર્ષીય આ વિદ્યાર્થી અગિયાર દિવસ સુધી મોત સામે લડ્યો હતો, જે આખરે દમ તોડી દીધો હતો. અમરેલીના સાવરકુંડલા અને હાલ સરથાણાના સીમાડા ભગવાનનગરમાં આવેલ બ્લુ સિટી એપાર્ટમેન્ટમાં બાર વર્ષીય મંત્ર કેતનભાઈ અકબરી પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા પિતા છે અને બાર વર્ષીય પુત્ર પર પરિવારનો એકનો એક દીકરો હતો. પિતા કેતનભાઈ નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. મંત્ર ઘર નજીક આવેલી સ્કૂલમાં ધોરણ છ માં અભ્યાસ કરતો હતો. ગત અગિયાર એપ્રિલના રોજ બપોરે મંત્ર સોસાયટીના મિત્ર સાથે એપાર્ટમેન્ટ નીચે રમી રહ્યો હતો. તે દરમિયાન એપાર્ટમેન્ટના પાંચમા માળેથી પીઓપીનો પોપડો મંત્રના માથા ઉપર પડતા ત્યાં ઢળી પડ્યો હતો. મંત્રના માથા ઉપર ગંભીર ઈજા પહોંચી હતી, જેથી તેને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાંથી વધુ સારવાર માટે મંત્રને અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. Bureau report, Janadesh.